ખરેખર આ કાર્યક્રમ 10 સપ્ટેમ્બરનો છે. આગળનો પરિચય અને આગળની ગતિવિધિઓ આપણે જોવાના છીએ, પરંતુ અહીંયા એક સરસ મજાનું બોર્ડ મેં લખ્યું છે મારા અક્ષરે, તમે વાંચી શકતા હશો અને સમજી પણ શકતા હશો. પરંતુ આપણી વચ્ચે ઉપસ્થિત કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર દિનેશભાઈ પરમાર સાહેબ ઉપસ્થિત છે અને ખાસ ઉપસ્થિત એવા ડોક્ટર રાજા અસગર સાહેબ પણ ઉપસ્થિત છે આપણી વચ્ચે. થોડોક સામાન્ય પરિચય લઈ લઈએ આપણે કે ભાઈ, આત્મહત્યા નિવારણ દિવસની ઉજવણી. હમણે થોડાક સમયથી આત્મહત્યાનું પ્રમાણ દિન પ્રતિદિન વધતું જાય છે. માત્ર ભારતની અંદર નહીં, વૈશ્વિક સ્તરે આત્મહત્યાનું પ્રમાણ વધતું જાય. તો WHO, world health organisation, વિશ્વ આરોગ્ય સંસ્થાએ આ 2003ની અંદર આ કાર્યક્રમની શરૂઆત કરેલી કે ભાઈ, વિશ્વની અંદર આત્મહત્યાનો રેશિયો ઘટે, લોકો આત્મહત્યા ન કરે અથવા તો આત્મહત્યા કરવા પાછળના કયા કારણો અને કયા પરિબળો જવાબદાર છે, એ અંતર્ગત વૈશ્વિક ફલક ઉપર આ International Association for Suicide Prevention, IASP નામની એક સંસ્થા જે કાર્યરત છે, એ અનુસંધાને આજે આપણે એક સરસ મજાના કાર્યક્રમ, મોટિવેશન, એક સરસ મજાની કહેવાય કે સમાલોચના કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આપણી વચ્ચે ખાસ ઉપસ્થિત છે એવા આપણા ડોક્ટર અસગર રાજા સાહેબનું સ્વાગત હું આપણા આચાર્ય શ્રી, કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર દિનેશભાઈ પરમારને કહું કે એમનું સ્વાગત કરે અને ત્યારબાદ એમનો પરિચય સંક્ષિપ્તમાં આપે, પછી આપણે આગળની કાર્યવાહીની ગતિવિધિઓ ચાલુ કરીએ. હું વિનંતી કરું આચાર્ય શ્રી ડોક્ટર દિનેશભાઈ પરમાર સાહેબને કે તેમનું શાલ ઓઢાડી અને સન્માન કરશે.